Matrubhumi News, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
હિન્દુ સેવા સમિતિ સોમનાથ દ્વારા સરકારને આવેદનપત્ર આપવામાં આવ્યું. પ્રાંત અધિકારી મારફત મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને આપ્યું આવેદનપત્ર. ભાજપના પૂર્વ સાંસદ સામે હિન્દુ સમુદાયમાં આક્રોશ જોવા મળ્યો. પૂર્વ સાંસદ દીનુ સોલંકી દ્વારા જાહેર મંચ પરથી જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાને મોહમ્મદ ગજની કહ્યા હતા. જિલ્લામાં ગોચરો ખાલી કરાવનાર અને દરેક સમુદાય માટે સારું કામ કરતા અધિકારી વિશે અભદ્ર ટિપ્પણીનો વિરોધ કરવામાં આવ્યો. વાણી વિલાસ કરનાર ભાજપના પૂર્વ સાંસદ દીનુ સોલંકી સામે કાયદેસરની કાર્યવાહીની માંગ છે.
બસ આ કલેક્ટર સાહેબની વિરુદ્ધમાં જે કર્યું છે ને ગજની શબ્દ વાપર્યો તો હિન્દુ સમાજને આ આજે એક દુઃખ લાગ્યું છે, એના માટે કરીને બધા ભેગા થયા.
કોના દ્વારા આવો શબ્દ પ્રયોગ કરવામાં આવ્યો? શું માંગણી છે તમારી?
બસ આ જે કોડીનારની અંદર જે બન્યું છે અને જે સાહેબના કહેવામાં આવ્યું જાહેર સભાની અંદર, એના માટે
કોના દ્વારા કોના દ્વારા શું શબ્દ પ્રયોગ કરવામાં આવ્યો?
એ કર્યો હતો અહીંયા ત્યાં આપણે આ હવે ગજની નવ શબ્દ વાપરો કે મોહમ્મદ ગજની આ આવ્યા છે એ હિસાબે કરીને આવ્યા છે બધા ભેગા મળી.
હે, કોના દ્વારા? અચ્છા, એ કોને કોને આવો શબ્દ પ્રયોગ કોને કર્યો?
ત્યારે કોડીનારમાંથી થયો, સાંસદ, પૂર્વ સાંસદે કર્યો.
અચ્છા, એટલે તમારી માંગણી શું છે હવે આવેદન પત્ર આપીને?
બસ કે આમાં આવું ન શબ્દ વાપરવો જોઈએ અને આવું અપમાનિત શબ્દ વપરાય નહીં આગળ. એટલે.
મારું નામ બાલાભાઈ સામડા.
એમને તો બધા ઓળખે.
આજે રજૂઆતનો મુદ્દો એ હતો કે આપણા માન્ય કલેક્ટર સાહેબને વિરુદ્ધમાં જે પૂર્વ સંસદે જે શબ્દોનો ઉપયોગ કર્યો મોહમ્મદ ગીજનીનો, એની સામે હિન્દુ સમાજ, સોમનાથ હિન્દુ સમાજ આખું વખોડી કાઢે છે. અને જો આવા શબ્દોનો ઉપયોગ થાય અને જે ગૌચરણો અમારે માલધારીઓના ગામોના જે ગૌચરણો ખુલ્લા કરાવ્યા છે કે જે ગૌ માતાની મોટી સમસ્યાઓ છે એમના માટે એવડી મહેનત કરી છે અને આવા શબ્દોનો ઉપયોગ કરે તો એ વ્યાજબી નથી. તો એમના માટે થઈને અમારી રજૂઆત એવી હતી કે ભાઈ આવા માણસોની સામે કાર્યવાહી થાય.
મારું નામ કાનાભાઈ વાસાભાઈ ગઢિયા. અમે આવેદનપત્ર સમસ્ત હિન્દુ સમાજ સેવા સમિતિ તરફથી દેવામાં આવ્યા છે. આપના માન્ય કલેક્ટર શ્રીના વિરોધમાં જે મોહમ્મદ ગિજની જેવા શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો છે, એમાં સમસ્ત હિન્દુ સમાજને, પ્રભાસ પાટણ સોમનાથ સમસ્ત હિન્દુ સમાજની બહુ દુઃખ પૂછ્યું અને એના કારણે આ આવા પ્રશ્નોનો ઉપયોગ એને દિનુભાઈને કરવો ન જોઈએ અને એના ઉપર કોઈ પણ જાતની જો સો ટકા એના ઉપર કાર્યવાહી થવી જોઈએ કે જેથી કરીને બીજી વાર કોઈ હિન્દુ સમાજના, સનાતન હિન્દુ સમાજના લોકો વિશે આવું ન બોલે એમ.
Matrubhumi News સાથે કલ્પેશ દેવળિયા, ગીર સોમનાથ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.